આ ખનીજના ખાડા, આ ખનીજના ખાડા, આ ખનીજના ખાડા.
મુન્દ્રા શહેર મધ્યે આવતો સુખપરવાસ પાસેથી પસાર થતી કેવડી નદીના વહેણ ઉપર મોટા પાયે રેતી ખનીજ ચોરો ઉપાડી લેતા તે વહેણ વિસ્તારમાં ખૂબ જ મોટો અને ઊંડા ખાડાઓ થઈ જતાં હાલે વરસાદ સતત ચાલુ હોય, જેથી ખાડાઓમાં હાલે પાણી ભરાયા હોય. તારીખ 19/8ના બે બાળકો નામ તારીક અનવર સોતા ઉંમર વરસ 13 વાળો અને રજાક ઇબ્રાહીમ જુણેજા ઉંમર વરસ 11 વાળા બંને બાળકો ગુમ થઈ ગયા હતા અને આજ રોજ તારીખ 20/8/2024ના તેમની લાશ મળી આવી હતી. બાળકોના વાલીઓ ગરીબ અને રોજનો કમાવી ખાનારા હોય તેમના ઉપર મોટી આફત આવી પડી હતી, જેથી મુખ્યમંત્રી રાહત ફંડમાંથી તાત્કાલિક ધોરણે વધુમાં વધુ સહાય આપવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ભૂમાફિયા ઉપર ગુનો નોંધી કડક કાયદેસરની કાર્યવાહી કરવી તથા તેમાં સંડોવાયેલા તમામ સરકારી અધિકારીઓ ઉપર ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવી અને તાત્કાલિક ધોરણે ખનીજ ચોરી અટકાવી અને અવરોધાયેલા નદીના પાણીના વહેણ ખુલ્લા કરવામાં આવે એવી માંગ સાથે મુન્દ્રા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મુખ્યમંત્રી, નવા સચિવાલય, ગુજરાત સરકાર, ગાંધીનગર, ગુજરાત ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજ રોજ મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજ, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી આજે આપણે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કે આ જે ભૂમાફિયાઓ મુન્દ્રા તાલુકામાં બેફામ બન્યા છે અને એમના લીધે એ ગરીબ મજૂર વર્ગના બે સંતાનો ગુમાવ્યા છે. એમની જે આ ભ્રષ્ટાચારના લીધે આજે કોઈ પરિવાર ઉજળું થઈ ગયું છે અને ગરીબ પરિવારના બે છોકરાઓ જે કેવડી નદીમાં રમતા રમતા જે 40 ફૂટના ખાડા થઈ ગયા છે આ ભૂમાફિયાઓના લીધે, એમાં પડી જતા એમનું મૃત્યુ થયેલ છે. આજે અમે મામલતદારશ્રીને માંગણી કરેલ છે કે એમને મુખ્યમંત્રી રાહત ભંડોળમાંથી તુરંત અસરેથી આર્થિક સહાય આપવામાં આવે અને આ જે ભૂમાફિયાઓ બેફામ બન્યા છે એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી એમના ઉપર એફઆઈઆર કરવામાં આવે. આ કોઈ એક દિવસનો બનાવ નથી. છેલ્લા 2 વર્ષથી અમે આ વિશે વિવિધ તંત્રોને આના વિશે આવેદનપત્ર પાઠવતા આવ્યા છીએ, પણ આના ઉપર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. આના માટે જે પણ અધિકારીઓ સંડોવાયેલા હોય, જે પણ વિભાગના અધિકારીઓ સંડોવાયેલા હોય, એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. આજે અમે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યું છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે તુરંત અસરેથી આ જે ભ્રષ્ટાચાર છે એ બંધ થશે અને એમાં સંડોવાયેલા ટ્રાન્સપોર્ટરો હોય, ભૂમાફિયા હોય, પોલીસ તંત્ર હોય કે પછી ખાણ ખનીજ વિભાગ હોય, એમના ઉપર એફઆઈઆર કરવામાં આવે.